Surendranagar શહેરના સંતસવૈયાનાથ ઠાકરનગર સહિત વિસ્તારોમાં પીવાના પાણીની ગંભીર સમસ્યાને લઈને સ્થાનિક લોકોએ મહાનગરપાલિકા ખાતે કમિશનરને રજૂઆત કરી છે. 80 ફૂટ રોડ પર આવેલા 500થી વધુ મકાન ધારકો પાણીની અછતથી પીડાઈ રહ્યા છે અને તેઓને ટેન્કરમાંથી પાણી ખરીદવાની ફરજ પડી રહી છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રૂપિયા 32 કરોડના ખર્ચે શરૂ કરાયેલું નલ સે જલ યોજના નિષ્ફળ સાબિત થઈ છે અને નવી નાખેલી પાણીની પાઇપલાઇનનું ફાટી જવાની સમસ્યા સર્જાઈ છે. શહેરીજનો ટોલ ટબ અને નળીઓ લઈને મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા અને પીવાના પાણીની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ પણ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે ધોળીધજા ડેમ 20 ફૂટની સપાટીએ ભરેલો હોવા છતાં તંત્ર શહેરમાં પાણી પહોંચાડવામાં નિષ્ફળ રહ્યું છે. આ સ્થિતિ કંટાળીને લોકોને ભારે રોષ વ્યક્ત કર્યો અને તેમની માંગણીઓ પૂરી ન થાય તેવું તો આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે.
ઠાકરનગર અને સંત સવૈયાનાથમાં પીવાનું પાણી પણ મહાનગરપાલિકા પૂરું પાડી શકી નથી. આ પહેલાં અનેક વખત રજૂઆતો કરી, ધરણા કર્યા, પ્રદર્શન કરી, રેલી કરી, મારી ઉપર પોલીસ કેસ કર્યો, તેમ છતાં પણ આ લોકોએ પીવાનું પાણી પૂરું પાડી શક્યા નથી. ત્યારે આજે અમે માન્ય કમિશનર સાહેબને મળ્યા છીએ અને કમિશનર સાહેબે આશ્વાસન આપ્યું છે કે ખૂબ તીવ્રતાથી અગ્રિમતાના ધોરણે આ વિસ્તારોની અંદર પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવશે.
પાણી આવતું નહીં, અમારે વાદળી નળીએ નથી આવી, તો અમારે પાણી ક્યાંથી લાવવું? તો મારા છોકરા લગ્ન છે અત્યારે, તો મારે પાણી ક્યાંથી એટલે માણસ પૂરું પાડું? તો મારે પાણી અત્યારે જોઈ છે.
પાલિકાએ કમિશનરશ્રીને એક અરજી આપવા માટે આવ્યા છીએ કે અમારે એક પાણીનો મેઇન પ્રશ્ન છે. છેલ્લા 4 વર્ષથી અમારી ટાઉનશીપમાં પીવાનું અથવા વાપરવાનું કોઈ પણ પાણી આવતું નથી.